સમાચારમાં આગળ વાત કરીશું. બનાસકાંઠાના ધાનેરાના રાજોડા ગામની પરિણીતાને બળજબરીપૂર્વક ઉઠાવી જતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોના આધારે dhanera પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે પરિણીતાના પિતાએ dhanera પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ પરિણીતાના પતિને ઝડપી પરિણીતાને ચુંગાલમાંથી છોડાવી પિતાને સોંપી છે. જોકે મહિલાને સાસરીમાં ન જવું છતાં મરજી વિરુદ્ધ લઈ ગયા હોવાનો વિડીયો સામે આવ્યો છે. જોકે મહિલાને બેરહેમીપૂર્વક ઢસડી લઈ જવાના મામલે dhanera પોલીસે મહિલાના પતિ સહિત સાત વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. કોટડા ગામના વતની મહેન્દ્ર પનાભાઈ ચૌધરી નામના પરિણીતાના પતિની અટકાયત કરવામાં આવી છે. પોલીસે આઈપીસી કલમ ત્રણસો છાસઠ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી પતિને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.
મારી છોકરી.
હેડો કાકી, તમે દી આવો હાથે તોરે સાક્ષી.
એટલે તમારે મારે વેળો ચાલુ કરવા જોઈએ. તમે અહીં કલાક જેમ બેસી રહ્યા,
વિડીયો ઉતાર્યો,
બેસી રહ્યા, તમારે કેવું જોઈએ કે અમારે આવી રીતે
વિડીયો ઉતાર્યો. છોકરી આ કાકા જો આ કોટડા વાળા એ ઉપાડીને જાય ગુંડાએ. આ કોટડા આ ઉપાડવાળો વિક્રમ, વીરો, ફતે, મેંદર, નરસિંહ, પનો, આ કોટડારા દસ જણા એ.
આ કોને ઉપાડવાળા નામ શું એ? તમે ઓળખો પણ હમણાં કોણે આ લિંગ્યા કોણે?
આ કળબી કોટડારા
તમારે શું થાય લિંગ્યા?
મારે
આ નોનકડી કોણે?
વિક્રમ.
નોનકડી.